જય દ્વારકાધીશ, જય માતાજી બધા મિત્રોને, કેમ છો? મજામાં જશો? આજે આપણે બનાવવાનો છે દહીં ઓરો. તો ચાલો આપણે દહીં ઓરો બનાવવા માટે રીંગણા શેકી લેવાના છે. આપણે દહીં ઓરો બનાવવા માટે એક રીંગણું લીધું છે અવળું. આપણે હવે એને શેકી લઈશું. તો આપણું રીંગણું શેકવા મૂકી દીધું છે. તો શેકાઈ જાય ત્યાં સુધીમાં આપણે લસણ અને મરચાંનું બધું મસાલો કરી લેવાનો છે. તો આપણું રીંગણું પણ શેકાઈ ગયું અને આપણે આદું અને લસણ અને મરચાં બધું મિક્સ કરીને આપણે શેકી લેવાના છે. તો હવે આપણે રીંગણું શેકાઈ ગયું અને આપણે ફોલી લેવાનું છે. અને દહીં ઓરામાં આપણે રીંગણા બહુ બીવાળા નીકળે એ નહીં લેવાના. તો આપણે હવે દહીં ઓરો બનાવવાનું ચાલુ કરી દઈશું. તો આપણે બધા મસાલા જોઈ શકો છો તૈયાર છે. ધાણા ભાજી મેળવેલી છે. આ રીંગણા આપણે ફોલી અને તૈયાર રાખ્યું છે. આ આદુ, મરચાં અને લસણનું પેસ્ટ છે ઝીણું શેકેલું. પહેલાં તો આપણે એ નાખી દઈશું. અને આપણે દહીં ઓરામાં વઘાર પણ નથી કરવો પડતો અને બસ થોડાક મસાલામાં બનીને તૈયાર થઈ જાય છે. અને આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે. બીજો કોઈ પણ મસાલો આપણે નથી નાખવાનો. હવે આપણે ધીમે ધીમે મિક્સ કરી લેવાનું છે.
તો જોઈ શકો છો, આપણો દહીં ઓરો સરસ તૈયાર થઈ ગયો છે અને મહેનત પણ ઓછી પડે છે આમાં અને મસાલા પણ ઓછા લાગે છે. તો રેસીપી ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આપણો દહીં ઓરો બનીને તૈયાર થઈ ગયો, એટલે એમાં આપણે ધાણા ભાજી નાખી દેવાની છે. તો આપણો દહીં ઓરો સરસ મજાનો તૈયાર થઈ ગયો છે.